ગુજરાત સાવધાન, આગામી કલાકોમાં ગુજરાતની અંદર ભારે અને તોફાની પવન સાથે રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યની અંદર દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને એલર્ટ રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. અરબ સાગરના દરિયામાંથી તીવ્ર અને ઘાતક પવનો ગુજરાત તરફ પૂર ઝડપથી આગળ વધીને ટકરાતા જોવા મળ્યા છે. રાજ્યના અનેક વિસ્તારોમાં હાલ ઘાતક અને પુષ્કળ પવન ગુજરાતમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર ટકરાયેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પોતાનો કાળો કહેર વર્તાવતી જોવા મળી છે. હાલ ગુજરાતની અંદર અત્યંત તીવ્ર અને ભયંકર પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનોની તીવ્રતાની સાથે આજે રાજ્યની અંદર કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફરી એકવાર સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યની અંદર પવનની ઝડપોની સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં 10 ઇંચથી લઈને 17 ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર ખાબકી શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સિસ્ટમનું જોર વધવાના કારણે આજે અને આગામી 5 દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં પવનની ઝડપો અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે અને અરબ સાગરમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. ફરી એકવાર નવી સિસ્ટમનું સંક્રમણ અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયું હોય તેવું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને આગળ વધતી જોવા મળી છે. આમ બે સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આ તોફાની પવનોની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના અનેક વિસ્તારોને લઈને હાલ કરવામાં આવી છે. જેમાં પણ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે આજની રાત દરમિયાન મેઘમહેર મેઘ તાંડવ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમનું જોર હાલ રાજ્યની અંદર ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર મજબૂત અને ઘાતક બનતું જોવા મળ્યું છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે, જેને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, સાથે જ આવનારા 5 દિવસોની અંદર કયા વિસ્તારોમાં સિસ્ટમના જોરના કારણે વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે આભ ફાટી શકે છે તે અંગેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી મિત્રો બન્યા રહેજો. હાલ અરબ સાગરના દરિયાની અંદર ભારે હવાનું દબાણ મજબૂત બનીને ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા આ પવનો પૂર ઝડપથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈ રહેલા જોવા મળ્યા છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે અને નદીઓ ગાંડીતુર બનેલી જોવા મળી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર 202 તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે રાત્રિ દરમિયાન પણ પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે, જેમાં ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અને ભારે જોર આજે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી મોટી ને મહત્વની આગાહી ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. જેને જોતા ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે ને જેને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાના વિસ્તારોની અંદર અને સાબરકાંઠાની સાથે બનાસકાંઠાના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. માછીમારોને પણ રાજ્યની અંદર હાલ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે અને દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી શકે છે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે, જેના કારણે રાધનપુરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારો, હિંમતનગર અને વિરમ ગામની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમ ફરી એકવાર મજબૂત બનીને પોતાનો પ્રકોપ, પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે, જેમાં અત્યારે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે. જેવી રીતે વાવાઝોડું ત્રાટક્યું હોય તેવી રીતે અત્યારે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના તીવ્ર દબાણવાળા ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમનું ભારે જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે, જેની અંદર ખાસ કરીને આજે ગાજવીજ સાથે મધ્ય ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ પણ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારોની અંદર લુણાવાડા, ગોધરાની સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા અને સિસ્ટમના તીવ્ર દબાણના સાથે બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર સંક્રમણ વધતું જોવા મળશે ને જેમાં મધ્ય ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘગર્જના સાથે મેઘરાજાની સવારી ગુજરાતની અંદર તૂટી પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહીની સાથે યલો એલર્ટ પણ હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે, જેના કારણે દરિયો પણ ગાંડોતુર બનીને પોતાનો કાબુ બેકાબુ કરતો હોય તેવું જોવા મળ્યું છે, જેના કારણે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે અને એલર્ટ રહેવા માટે પણ હાલ માછીમારોને કહેવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં જામનગર, સલાયાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વેરાવળનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પુષ્કળ પવનની ગતિવિધિઓની સાથે મેઘતાંડવ અને વીજળીના ચમકારા સાથે ભયંકર મેઘગર્જના સાથે મેઘરાજા તૂટી પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે જોર જોવા મળી શકે છે અને જેના કારણે અનેક વિસ્તારોની અંદર સિસ્ટમ હજી પણ અત્યંત ઘાતક અને તીવ્ર બનીને રાજ્યની અંદર મેઘ પ્રલય લાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. નદી નાળા છલકાઈ શકે છે. સુરેન્દ્રનગરના વિસ્તાર, મોરબી, રાજકોટ, ચોટીલાનો જિલ્લો, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, જામનગરના વિસ્તારોની અંદર, ભાણવડનો વિસ્તાર, જુનાગઢ, અમરેલીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનું સૌથી વધારે જોર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર સિસ્ટમ બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ આજે જોવા મળશે જેવી પણ આગાહી આજે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે હાલ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ પલટાઈ રહ્યું છે. કચ્છની અંદર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. પવનની તીવ્રતાની સાથે સિસ્ટમનું દબાણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને કચ્છના અનેક વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘમહેર જોવા મળશે, જેમાં રાપરના વિસ્તારોની અંદર ગાંધીધામનો વિસ્તાર, ખાવડ વિસ્તારોની અંદર બાડેલી, નળિયાની સાથે લખપતના વિસ્તારોને માંડવીની અંદર પવનની ગતિવિધિઓ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ફરી એકવાર આભ ફાટ્યું હોય તેવો માહોલ પણ આજે રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં જોવા મળશે અને કચ્છની અંદર ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસું તીવ્ર બનીને ફરી એકવાર ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન અત્યંત ભારે પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળશે. જેમાં ભરૂચનો વિસ્તાર, નર્મદાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. આહવાના વિસ્તારોની અંદર, વ્યારાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોની સાથે સાથે આમોદ અને રાજપીપળાની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર રાત્રિ દરમિયાન જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે જોર વરસાદીય સિસ્ટમનું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત દરમિયાન સાર્વત્રિક વરસાદને લઈને મોટી અને મહત્વની આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી છે. આજે રાત્રિ દરમિયાન ફક્ત ગુજરાતના વિસ્તારોની અંદર નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ, જેમાં રાજસ્થાનની અંદર ગ્વાલિયરનો વિસ્તાર, નવી દિલ્હી, અલાહાબાદના વિસ્તાર, ધાનબડની અંદર, નેપાળના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર, ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારો, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. બેંગલુરુનો વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત દરમિયાન ખૂબ જ ઘાતક ગુજરાત માટે સાબિત થઈ શકે છે, જેમાં આભ ફાટી શકે છે. પવનની તીવ્રતા સાથે અત્યંત ઘાતક પવન, તોફાની પવન ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જોવા મળશે. વીજળીના ગાજવીજને કડાકા-ભડાકા સાથે રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડવાની રાજ્યની અંદર આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આજે અને આવનાર 5 દિવસોની અંદર હજી પણ સિસ્ટમનું તીવ્ર જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. જેમ જેમ રાજ્યની અંદર દિવસો પસાર થતા જોવા મળશે તેમ તેમ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત બનીને ગુજરાતની અંદર પોતાનો કાળો કહેર વર્તાવતી જોવા મળી શકે છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર નદી નાળા આવનાર દિવસોની અંદર છલકાતા જોવા મળશે અને જેના કારણે અનેક વિસ્તારોમાં ફરી એકવાર રસ્તા ઉપર પાણી પણ ફેરવાયેલા જોવા મળી શકે છે. અને રાજ્યની અંદર બચાવ કાર્ય માટે સરકાર દ્વારા 8 એનડીઆરએફની ટીમોને પણ ગુજરાત રાજ્યની અંદર તૈનાત કરવામાં આવી છે. આમ રાત્રિ દરમિયાન વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર ગુજરાત ઉપર હાહાકાર મચાવી શકે છે, જેવી મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદ અંગેની તાજી અપડેટો, નવી સિસ્ટમ અંગેની તાજી માહિતી, ચોમાસા અંગેની તાજી અપડેટ સૌપ્રથમ મેળવવા દોસ્તો ચેનલમાં નવા છો તો ખાસ કરીને તમામ દર્શક મિત્રો અત્યારે જ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.